Trupti baa આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીએ. સૌથી પહેલો સવાલ Trupti baa, ત્રણસો ફોર્મ ભરાવાની વાત હતી, એ કેમ ના થયું અને હવે ક્ષત્રિય સમાજ કોની સાથે?
જી બિલકુલ. હું આપને ધ્યાન દોરું કે જ્યારે મેં પહેલી જ્યારે મારું અમે સો ફોર્મનું જ્યારે રજૂઆત કરી ત્યારે અમારી પાસે એક પ્રાથમિક માહિતી હતી કે પાસઠ ઉપર જો મત ઉમેદવારી ભરવામાં આવે તો પછી બેલેટ પેપર પર ચૂંટણી થાય, તો અમે એ તૈયારી દર્શાવેલી હતી. અમારી પાસે સારી એવી સંખ્યા હતી, કમિટીમાં અમે વાત કરેલી. પછી ઇલેક્શન કમિશને ત્રણસો પંચ્યાસી એવું એક સંખ્યા બતાવ્યું કે એની ઉપર, છતાં પણ અમે એની સાથે તૈયારી સાથે ચાલતા હતા. પણ આપે જોયું હોય કે અમે મીન્સ આની સાથે પછી અમે કમિટીના બહેનો સાથે પણ જે કંઈ રજૂઆત કરી, અમે બધી જ અમારી જે સંસ્થાઓ છે એની સાથે રજૂઆત કરી, તો ત્રણસો પંચ્યાસી પર ભાઈ કદાચ જો બેલેટ પરથી નથી થતી તો એક સારો એવો ઇલેક્શન કમિશનનો ખર્ચો, ઈવીએમના પર જે કંઈ ખર્ચો થાય એક બહુ મોટી સંખ્યામાં આવે. તો અમે આ બધી જ લીગલ ટીમ સાથે વાત કરી અને એક સમાજ હિતમાં પણ, કારણ કે જે ટેક્સનો પૈસો જ્યારે વપરાતો હોય ઇલેક્શનમાં તો એ પણ બધાના ખીચામાં જતો હોય. બીજું એક રણનીતિના ભાગે પણ અમે એવું વિચાર્યું, કારણ કે પહેલાં અમારી રણનીતિ હતી ટિકિટ રદ કરાવી, એટલે રણનીતિના ભાગે બીજી વાત એવી થઈ કે અચ્છા ટિકિટ રદ નથી થતી તો હવે અમારે નિર્ણાયક અત્યારે શું થઈ શકે? તો ઓબ્વિયસલી કે જ્યારે હવે પાર્ટી ટિકિટ રદ નથી કરતી તો બીજેપીને રૂપાલા સાહેબને હરાવવા એ અમારો મોટા મોટો ટાર્ગેટ છે અને અમે ગ્રાઉન્ડ લેવલ પર એમાં બહુ અમે ઝીણવટપૂર્વક અત્યારે વર્ક કરી રહ્યા છીએ. એની માટેનું મતદાન થશે અને એની માટેની અમે તૈયારી પણ ચાલુ કરી દીધી છે.
અચ્છા, છેલ્લા કેટલાય સમયથી જે સંકલન સમિતિ છે એના ઉપર ઘણા બધા આક્ષેપો થયા છે. આજે પણ મિટિંગ શરૂઆત થઈ ત્યારે જ પદ્મિ પદ્મિનીબા આવ્યા અને એમને કહ્યું કે સંકલન સમિતિએ આખા આંદોલનની પથારી ફેરવી છે. Trupti baa કહેતા હતા ત્રણસો ફોર્મ ભરાવાના છે, કશું જ ના થયું અને મુદ્દો ત્યાંનો ત્યાં છે અને સંકલન સમિતિના કારણે આંદોલન પડી ભાંગ્યું.
આપ મને પાયલબેન સમજાવો, આટલા દિવસમાં આપે તો કદાચ રિપોર્ટિંગ કર્યું હશે, મારું કર્યું હશે, સંકલન સમિતિના કોઈનો ક્યારેય સૂર ઢીલો થયો છે? અમે પહેલા દિવસ તેને હું આપને કહું કે અમે બધા તો સામાજિક કાર્યકર છીએ, સમાજની અસ્મિતા, અમે તો સમાજની અસ્મિતા, બહેનો દીકરીઓ માટેના પ્રશ્નો, સામાજિક પ્રશ્નો, એની માટે કામ કરીએ છીએ. આટલા દિવસથી અમારો ક્યાંય સૂર એક નથી થયો. અમે કોઈનો એક એક જણનો સૂર, મને હું આ બધા કોર કમિટીની સત્તર મેમ્બર સાથે છું, અમારો કોઈનો સૂર નથી ઢીલો પડ્યો અને નથી જ. આમાં પહેલે દિવસથી જ્યારે પહેલી પીસી બોલાવેલું હતું ત્યારે જ અમે કીધું કે આમાં કોઈ અસ્મિતાનું જ્યારે વાત હોય, સ્વાભિમાન સાથે સમાધાન ન જ હોય, પણ કોઈ વ્યક્તિગત આજે કોઈ માણસ ટીપા ટિપ્પણી કરે છે તો આપણે અહીંયા જોયું હોય કે નેવું સંસ્થા અત્યાર સુધી અમારી સાથે એક સામાજિક કાર્યકર તરીકે જોડાયેલી હતી, અહીંયા આજે પાંચસોની સંખ્યા હતી. તો દરેક તાલુકા લેવલ જિલ્લાના વ્યક્તિ જોડેલા છે અને સંકલન સમિતિ છે એ નેવું વર્ષથી સિત્તેર વર્ષના અમારા વડીલો છે જે સાઠ સાઠ વર્ષથી સમાજમાં કામ કરે છે એ બધા છે. એટલે આજે Trupti baa સંકલન સમિતિ નથી ચલાવતા કે બે કોઈ પાંચ સાત વ્યક્તિ નથી ચલાવતા, આ એક સામાજિક સંસ્થા છે અને ગરિમાની વાત હોય, બહેનો દીકરીઓની વાત હોય ત્યારે કોણ નમતું જોગતું હોય? એટલે આ બધાને કોઈ, હું તો માનું છું કે આ બધા બહુ આ વિષય જ અસ્થાને છે અત્યારે, કારણ કે આમાં અત્યારે વાત સંકલન મીન્સ અત્યારે જે ચર્ચા આપે મને કરી એ પ્રમાણે કહું કે જ્યારે સીએમ હાઉસ પર અમે જતા હોય ને ત્યાં પણ અમે એક સુરે કહી દેતા હોય કે ભાઈ અમે બધું જતું કર્યું, અમે બધી જગ્યાએ અત્યારે અત્યાર સુધીમાં અમે રજવાડા અખંડતામાં જરૂર હતી, અમારા વડવાઓએ આપી દીધા, એ પછી સાલિયાણા ગણો, બીજી ઘણી બધી વસ્તુઓ, અને છતાંય અમે મન મોટું રાખ્યું છે, પણ બહેનો દીકરીઓમાં મન મોટું નહીં રાખે. આપે કદાચ જોયું તો અમે ક્યાંય અત્યાર સુધી કોઈ આ વાત જ નથી કરી, અને જો કરે તો એ એ એક જે ક્વેશ્ચન છે એ અસ્થાને છે. આ એકાદ બે જણે કોઈ એવા સ્ટેટમેન્ટ આપી દીધા હોય સંકલન સમિતિમાં ને અમારી કોર કમિટીમાં, તો તમે એક અવિશ્વાસ ઊભો કરો તો ઠીક છે, બાકી આમાં તો કોઈ હવે કોઈ સ્થાન જ નથી આ ચર્ચાને.
અચ્છા, અલગ અલગ જે આગેવાનો છે, જેમ કે પદ્મિનીબા હોય, ગીતાબા હોય, પ્રજ્ઞાબા હોય, એ પહેલા દિવસથી પોતાની રીતના આંદોલન આપી રહ્યા છે, પોતાની રીતના વિરોધ દર્શાવી રહ્યા છે. પ્રજ્ઞાબા ચાલુ મિટિંગમાંથી નીકળ્યા અને ફરીથી એમને ચીમકી આપી છે કે જો પરસોત્તમ રૂપાલા ચૂંટાશે તો પાંચસો બહેનોની લિસ્ટ મારી પાસે છે, અમે જોહર કરીશું.
જો, આ બહુ દુઃખદ વસ્તુ કહેવાય અને આપને પણ કરે પહેલો જ દિવસ હતો, અમે પહેલાં જ બધા ભાઈઓએ પણ કીધું આ લોકશાહી છે. આપ એવું વિચારો, આજે કદાચ અમારી માટે ચિંતાનો વિષય, હું સંકલન સમિતિનો જવાબ બોલું છું, તૃપ્તિબાનો નહીં. અમારી માટે જ્યારે અમારા સમાજના જે રાજકીય વડીલો નેતાઓ પધાર્યા ત્યારે એમને પણ આ ચિંતા વ્યક્ત કરી હતી કે બહેનો આવું પગલું ના ભરવું જોઈએ, આ લોકશાહી છે, આપણે લડત આપશું અને છેલ્લે સુધી લડશું. આજે કોઈ પણ પહેલાંના યુદ્ધોની વાત કરો તો પરિણામ શું હોય ખબર ના હોય, છેલ્લે સુધી લડાય. એટલે હવે એ વ્યક્તિગત કદાચ કોઈ નિર્ણયો લે છે, પણ સમાજ આનો કોઈ સપોર્ટ મીન્સ એટલે સમાજ આ માને કદાચ એમની લાગણી હોય, પણ આજે જોહરવાળી વસ્તુ છે કે એ આ ખરેખર દુઃખદ કહેવાય. એ કાયદાનું પણ આત્મવિલોપન કરવું એ કાયદો પણ તોડે છે. તો આજે સંકલન સમિતિના વડીલો કોઈ એમને સમજાવે છે કે કોઈ જગ્યાએ, તો એમને સમજવું જોઈએ, વડીલોની ભાવના સમજવી જોઈએ. આજે મારા પરિવારમાંથી, આપના પરિવારમાંથી કોઈ વડીલો મોભી વ્યક્તિ કહે છે ત્યારે એમનું માન પણ રાખવું જોઈએ. આ લોકો પણ મહેનત કરે છે. આમાં જે ટિપ્પણી કરે છે, આપ વિચારો કે એમના વિશે જે કંઈ સંકલન સમિતિના વડીલો વિશે ખરાબ બોલે છે, જી એ જે ખરાબ બોલે છે, તો એક દુઃખદ વસ્તુ એ પણ છે કે આપણા પરિવારના મોભી વ્યક્તિઓ છે. આપને જેટલી ચિંતા છે, આજે હું દીકરી તરીકે મને જેટલા મારા મારા માતાઓની ચિંતા હોય એનાથી વધારે વડીલોને પણ હોય જ તે ને. પણ આ સાંપ્રત સમયમાં શું જરૂરી છે, કઈ રીતે ચાલી શકાય એ વધારે મહત્વનું છે.
છેલ્લો સવાલ છે, સંકલન સમિતિનું સ્ટેન્ડ શું છે? કારણ કે ઘણા બધા આગેવાનોનો વિશ્વાસ સંકલન સમિતિથી ઉઠી ગયો છે.
કોઈ કોઈ વિશ્વાસ ઉઠવામાં બે ત્રણ વ્યક્તિઓ છે જે સમાજ સાથે, સંકલન સમિતિ સાથે ન જોડાયેલા હોય અથવા વ્યક્તિગત કોઈ લડતા હોય. આપે અહીંયા જોયું હતું પાંચસો જણે જ્યારે, આપ કદાચ હાજર હોય મીડિયાએ, કે પાંચસો જણે જ્યારે હાથ ઊંચો કરી લીધો અને આપે આપ સંમેલન પણ જુઓ ત્યાં પણ બધાએ કીધું હતું કે સંકલન સમિતિના વડાઓ જે કોઈ નિર્ણય લેશે એ સ્વીકાર્ય છે. એટલે આમાં અવિશ્વાસની કોઈ વાત, આ બધી અસ્થાને વાત છે, આંદોલનને બીજા રસ્તે ફાંટા મીન્સ દોરવાની વાત છે, એમાં કોઈ વિરોધની કોઈ વાત જ નથી. આભાર.
આ હતા Trupti baa અને તૃપ્તિબાની સાથે પહેલાં પણ ઇન્ટરવ્યૂ કરેલા છે, અત્યારે પણ કર્યું. જે વેગથી આંદોલન આગળ વધી રહ્યું છે એમાં આગેવાનોમાં મતભેદ થતા દેખાય છે. પદ્મિનીબા કંઈક અલગ કહે છે, ગીતાબા કંઈક અલગ કહે છે, Trupti baa કંઈક અલગ કહે છે અને સામે પક્ષેથી એવું પણ આવે છે, જેમ કે પદ્મિનીબા એવું નિવેદન આપે છે કે Trupti baa હોય કે પછી સંકલન સમિતિ હોય એને આંદોલનની પથારી ફેરવી. હવે આ આંદોલન કઈ તરફ જશે એ જોવાનું રહ્યું.